કોઈ વિશે પૂછે.
છેલ્લે જે બધા ભેરી પછી.
ખાલી મોઢું જ આવે ને ભાઈ.
આજે અમે અહીંયા જુનાગઢના મઢડા ગામ ખાતે સોનલ માતાજીના ધામે સૌ ભાઈઓ અને મિત્રો સાથે ભજનાનંદી ફાઉન્ડેશન દ્વારા આયોજિત સમૂહ લગ્નના કાર્યક્રમમાં અમે અહીંયા આવ્યા અને અહીંયા ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું છે. એ કાર્યક્રમના આયોજક અને પ્રેરણાતા એવા પાલુભાઈ ગઢવી તથા શીતલબેન ગઢવી, એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. સમાજ લેવલે અથવા તો ઇતર પ્રવૃત્તિમાં સામાજિક જે કાર્યો કરે છે, ખરેખર એ લોકોને આપણે ધન્યવાદને પાત્ર છે અને બિરદાવવા જોઈએ. અને સમાજના ખરેખર આ લોકો ઘરેણા છે. સમાજ માટે જે પણ કોઈ આવો સારા કાર્ય કરે છે એના માટે સોનલ માતાજીને એક પ્રાર્થના છે, એ લોકોને કાયમી માટે એની ચડતી રાખે અને એને નિરોગી રાખે. અને ખૂબ સરસ આયોજન, ખૂબ સરસ આયોજન થયું છે અને 115 બહેનોનો કન્યાદાન મેળવી, કન્યાદાન કરી અને પુણ્ય એને મેળવ્યું છે. ખરેખર મા ભગવતીજી એના પર કૃપા છે.
આજરોજ અહીંયા અમે મઢડા ખાતે આવ્યા. જ્યાંથી અમે એન્ટર થયા મઢડાથી, ત્યાંથી જ અમે એનું એરેન્જમેન્ટ જોયું. એરેન્જમેન્ટ એટલું સરસ રીતના હતું કે અમને કોઈ પણ જાતની તકલીફ પડેલી નથી. અહીંયા લગભગ લાખથી 1.5 લાખ માણસો અત્યારે ભેગા થયા છે. એની જમવાની વ્યવસ્થા, એની બેસવાની વ્યવસ્થા, આખું જે મંડળ નો એરેન્જમેન્ટ હતું એટલું સુપર રીતના હતું કે અમને ખરેખર બહુ ખુશ થયા. અને આ ટાઈપનું જે ઇવેન્ટ મેનેજમેન્ટ છે એ બહુ અતિ સુંદર છે. ઇવન જે અહીંયા કાર્યકર્તાઓ છે, છેક ત્યાં નજીકના ગામમાં ત્યાં પણ ત્યાં કાર્યકરો હાજર હતા કે અમારે કઈ બાજુ જવાનું, અમને ગાઈડ રસ્તા બતાવતા, ગાઈડ કરતા. તો આ ટાઈપનો જે કાર્યકરોને ખરેખર ધન્યવાદ કહેવું જોઈએ.
આપણે મઢડા મુકામે સોનલધામ ખાતે ભંજાનંદી ફાઉન્ડેશનના ચેરમેન શ્રી બેન શ્રી અહીંયા શીતલબેન ઉપસ્થિત છે. બેન, તમને આવું સરસ મજાનું કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ પહેલાં તો ધન્યવાદ આપને. અને આપને તમને ક્યાંથી એવો વિચાર આવ્યો અને આપ બેન શું આપના ફાઉન્ડેશન શું કાર્ય કરે છે?
Thank you very much, thank you. ભાઈ, એમાં એવું છે કે જય માતાજી બધાને. તો અચાનક એક દિવસ મને વિચાર આવ્યો કે કંઈક ફેસબુક પર પહેલાં જૂની પોસ્ટ જોઈ હતી, ત્યારે વરસાદ ઓછા હતા, ત્યારે આ વર્ષે તો એમ કે આવા કોઈ સમૂહ લગ્ન કરીએ આપણે સર્વજ્ઞાતિ, તો કોઈ એક જ્ઞાતિ કરવાથી શું થાય કે એક જ જ્ઞાતિને લાભ મળે. આપણે સર્વ જ્ઞાતિ થાય, મોટાભાગે તમામ જ્ઞાતિને લાભ મળે. તો સમૂહ લગ્ન કર્યા છે. આપણા સમૂહ લગ્ન એવી જ દીકરીઓના થયા છે કે જે ખરેખર જરૂર છે જેમને. અને આપણે અચાનક મને લાભ પાંચમના દિવસે આ વિચાર આવ્યો. મેં લગભગ 3 વાગે આજુબાજુનો ટાઈમ હતો અને પાલુભાઈને ફોન કર્યો કે ભાઈ, મારા આવી રીતના સમૂહ લગ્ન કરવા છે.
જી બિલકુલ.
અને પાલુભાઈએ કીધું વાંધો નહીં, કેટલા? જેટલા થાય એટલા. એટલે એમ પહેલાં કીધું એમ ગણતરી અમારી કેવું કે 51 આસપાસની હતી, વધીને એનાથી વધારે નહીં, પણ માતાજીની કૃપાથી અને માતાજીએ ખૂબ શક્તિ આપી એનાથી કેવું 115 સમૂહ લગ્ન કરી શકે છે અને ખૂબ સારી રીતના કરી શકે છે. ફાઉન્ડેશન ઘણા બધા કામ કરવાનું છે. સૌથી વધુ તો એજ્યુકેશન અને હેલ્થ બે મેઇન મુદ્દા છે ફાઉન્ડેશનના કે એની ઉપર સૌથી વધુ કામ કરશે ફાઉન્ડેશન. બીજું કે ફાઉન્ડેશન જે ઈજાગ્રસ્ત હોય, અસરગ્રસ્ત હોય કે જેને નેચરલ ડિઝાસ્ટર કહેવાય, જેનાથી એના કારણે જે એરિયાને કે જે કમ્યુનિટીને પ્રોબ્લેમ થયો હોય, ફાઉન્ડેશન એના માટે ઘણી બધી મદદ કરશે. આમ ઘણા બધા વ્યસન મુક્તિ સૌથી મોટું તો મેં ઘણી જગ્યાએ જોયું, માફ કરજો, સોનબાઈ માનું મંદિર છે, માતાજી વ્યસનનો વિરોધ કરતા હતા, અહીંયા બેઠા બેઠા માણસો કેવું કે એટલે વ્યસન મુક્તિ છે કે જે એડિક્શન લોકોને છે એને દૂર કરવા માટે ફાઉન્ડેશન કામ કરશે. એમ ઘણા ઘણા બધા મુદ્દા છે. આપણી લુપ્ત થતી સંસ્કૃતિને બચાવવા એમ ઘણા બધા મુદ્દા છે ફાઉન્ડેશનમાં કે એની ઉપર ફાઉન્ડેશન કામ કરશે. સૌથી પહેલું એ હતું કે સમાજને એકત્રિત કરવો, એમાં આપણી સમગ્ર સમાજ એને એકત્રિત કરવો, કોઈ એક જ્ઞાતિ નહીં, સમગ્ર જ્ઞાતિ એને એકત્રિત કરીને આપણે આ સમૂહ લગ્ન કર્યા છે. એમાં એક કન્યા ખાલી ચારણની છે દીકરી, બાકી બધી ઇતર અલગ, હા, ઇતર જ્ઞાતિ છે. અને ખૂબ સારું આયોજન થઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે.
ખૂબ સરસ બેન, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સમગ્ર સમાજના તમને પણ આ 115 જે બહેનો છે એને તમે કન્યાદાન મેળવી, પુણ્ય મેળવ્યું છે. માતાજી સોનલ માતાજીના તમને માટે કાયમી માટે આશીર્વાદ વરસે એવી સૌ અમે પણ માતાજી પાસે અમે પ્રાર્થના કરશું. બેન, હવે આગળના સમયમાં તમારું ફાઉન્ડેશન શું આગળ કરવા માગશે કે આવા સમૂહ લગ્ન થાય એવું તમે આગળનું કંઈ પ્લાન છે કે અહીંયાથી આ શું વિચાર્યું છે?
ના ના, આ આગળ પ્લાન છે જ ભાઈ. એમાં એવું છે કે પહેલાં કેવું કે કોઈ એવી જગ્યા કે જ્યાં આજ સુધી એરિયામાં સમૂહ લગ્ન નથી થયા, તો ઘણી બધી જગ્યાઓ છે કે આજુબાજુના 50 કિલોમીટર આજુબાજુ સમૂહ લગ્ન થાય છે. અહીંયા જુનાગઢમાં થાય છે, બાકી આજુબાજુના ઘણા ગામો વંચિત છે આપણું આવા સંમેલનોથી. તો પછી આપણે મઢડા અચાનક વિચાર આવ્યો અને સોનબાઈ માતાનું ધામ છે, શક્તિનું કેન્દ્ર છે, એટલે મઢડા નક્કી થયું છે. જોઈએ આગળ હજુ વિચાર છે, માતાજી કેટલો સાથ સહકાર આપે, આમ કેટલું આપણને આશીર્વાદ મળે છે એની ઉપર છે.
Thank you બેન. તો આપણી સાથે હતા શીતલબેન, આ ફાઉન્ડેશનના ચેરમેન છે અને ખૂબ સરસ એને માતાજી ભગવતી એને આશીર્વાદ આપે અને આવા સરસ કાર્યો કરતા રહીએ અને એની સમાજને દરેક સમાજ એનો લાભ લેતો રહીએ.
Thank you very much.